ખેડૂત મિત્રો, આજે તારીખ 31/8/2024ના રોજ ધારી ખાતે નવો કપાસ આવ્યો હતો. 5 મણ જેટલો કપાસ નવો આવ્યો હોય અને મુહૂર્તનો ભાવ, એટલે કે જે નવો કપાસ હતો તેનો મુહૂર્તનો 20 કિલોનો ભાવ 2811 જેટલો ધારી ખાતે આજે બોલાયો હતો. ટૂંકમાં ગામડે બેઠા પણ ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાંથી ખેડૂત મિત્રો કોમેન્ટ કરે છે કે પરાશરાભાઈ, અમારા વિસ્તારમાં 1550થી 1600 અને અમુક વિસ્તારોમાં 1600થી પણ વધારે ભાવ છે તે 20 કિલોના ગામડે બેઠા બોલાઈ રહ્યા છે. ગોલ અલ્પેશભાઈ કરીને એક ખેડૂત મિત્રની કોમેન્ટ છે કે પરાશરાભાઈ, મેં આજે 1615માં ઘરે બેઠા કપાસ છે તે વેચાણ કરેલું છે. ખેડૂત મિત્રો, તમારા વિસ્તારમાં ગામડે બેઠા આજની તારીખે કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, રૂની ગાંસડીમાં પણ ખૂબ સારી એવી રિકવરી છે. સપ્ટેમ્બર 2024નો કોટન કેન્ડી રૂની ગાંસડીનો વાયદો 58,000ની આસપાસ બંધ આવેલો છે અને નવેમ્બર 2024નો વાયદો 58,400ની આસપાસ બંધ આવેલો છે. ટૂંકમાં રૂની ગાંસડીના વાયદામાં પણ ખૂબ સારી એવી ધગધગતી રિકવરી ધીમે ધીમે આવી રહી હોય તેવો માહોલ અત્યારે વાયદા બજારને જોતા આપણને દેખાઈ રહ્યો છે. હવે આની અસર અને ગુજરાતમાં ઘણી જ બધી જગ્યાએ અતિ ભારે વરસાદ પવન સાથે આવ્યો હોય, ઘણા બધા કપાસના મોટા જે આગોતરા છોડ હતા કપાસના તે ઘણા બધા નમી ગયા છે, એકદમ જમીન સાથે અડીને લગોલગ સૂઈ ગયા છે, આડા પડી ગયા છે. આ ઉપરાંત ઘણા બધા કપાસના ખેતરો ડોકા નાખી ગયા છે, અતિ મુરઝાઈ ગયા છે. ટૂંકમાં ઘણી જગ્યાએ કપાસમાં સુકારાનો હાહાકાર પણ મચી રહ્યો છે અને ગુજરાતના ઠેર ઠેરથી ખેડૂત મિત્રોના ફોન આવે છે કે પરાશરાભાઈ, કપાસમાં સર્વત્ર ઘણો બધો બગાડ અત્યારે જોવા મળી રહ્યો છે. ખેડૂત મિત્રો, કપાસને આપણે કેમ બચાવવો તેના વિશે અનેક વિડીયો આપણે મૂકેલા છે, તો તમે ડિસ્ક્રિપ્શનમાં જઈને લિંક ખોલી શકો છો કે તેના માટેની શું માવજત કરવી તેના અસંખ્ય વિડીયો આપણે મૂકી ચૂક્યા છીએ. તેમાંથી તમને ઉપયોગી લાગતા હોય તેવા માહિતીસભર વિડીયો એને ધ્યાનમાં રાખીને તે પ્રમાણે માવજત કરવી હોય તો તમને કામ લાગી શકે એવા હેતુ સાથે ડિસ્ક્રિપ્શનમાં અમે લિંક મૂકેલી છે, તે તમે ખોલજો. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અને તમારા વિસ્તારમાં ગામડે બેઠા જૂના અને નવા કપાસના કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો.